હેલો મિત્રો, ફરી એકવાર આપ સૌનું welcome છે. આપણે તમારા માટે લઈને આવી ગયા છીએ કરાચી ડ્રેસ મટીરિયલ, મયુરના કરાચી ડ્રેસ મટીરિયલ, જેમાં આપણને કરાચી પ્રિન્ટ રહેવાની છે, 8 પીસનો કેટલોગ રહેવાનો છે અને આઠે આઠ ડિઝાઇન અલગ રહેવાની છે, જે સ્પેશિયલ કોટનમાં છે. ટોપના કપડાની વાત કરીએ તો આમાં આપણને ટોપનું કપડું રહેવાનું છે 2.35 અને બોટમનું કપડું રહેવાનું છે 2 મીટર એપ્રોક્સ. અને દુપટ્ટાની વાત કરીએ તો દુપટ્ટો એ પ્યોર કોટનનો રહેવાનો છે અને દુપટ્ટાની કટ રહેવાની છે 2.25, 2.25 જેટલી. બધાય કલર ચાર્ટ લાજવાબ અને અલગ અલગ કોન્સેપ્ટમાં છે. મોસ્ટ ઓફ આમાં આપણને લાઇટ કલરનો ચાર્ટ મળી જવાનો છે, જે આપણે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ રીતના અલગ અલગ ચાર્ટ રહેવાના છે અને પ્યોર કરાચી ડિઝાઇન ઉપર આવવાના છે અને રેટમાં પણ એકદમ વ્યાજબી છે મિત્રો. અને 10 8, સોરી, 8 પીસનો કેટલોગ રહેવાનો છે. આઠે આઠ ડિઝાઇન અલગ છે અને આઠે આઠ કલર અલગ અલગ મળી જવાના છે આપણને આમાં, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને બ્રાન્ડેડ વસ્તુ છે, મયુર કંપનીનું જ આવવાનું છે. 8 પીસનો કેટલોગ છે. જો મિત્રો ખરીદી કરવા માગતા હોય તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. Thank you so much.